Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ઘઉંના લોટમાંથી બનતી સુખડી. આ સુખડી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. તેને તમે તેલ કે ઘીમાં પણ બનાવી શકો છો. તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એક વાટકા જેટલો, લગભગ ચાર પાંચ બાળકો ખાઈ શકે તેટલો મેં લોટ લીધો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, એડ કરીશું. મેં અહીંયા સિંગ તેલ લીધું છે. સિંગ તેલ ના હોય તો તમે ઘી પણ લઈ શકો છો. લગભગ મેં અહીંયા બે ચમચા જેટલું તેલ લીધું છે, સિંગ તેલ. તો હવે અહીંયા ગોળ એડ કરીશું. જેટલું તમને ગળ્યું ભાવે તેટલો ગોળ આપણે એડ કરીશું. લગભગ આપણે સો ગ્રામ જેટલો ગોળ એડ કર્યો છે. તો આ રીતના એને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આ રીતના આપણે સતત આપણો જે ગોળ છે તે સિંગ તેલમાં ભળી ન જાય ત્યાં સુધી આ રીતના આપણે એકદમ સતત હલાવતા રહીશું. આપણા ગોળની જ્યાં સુધી ચાસણી ન આવે ત્યાં સુધી આ રીતના હલાવતા રહીશું. ચાસણીમાં તમને ખબર ન પડે તો જ્યાં સુધી આવા આપણા ગોળમાં ફૂલડા ન થાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણા ગોળની ચાસણી એકદમ સરસ આવી ગઈ છે અને ફૂલડા પણ આવી ગયા છે. તો તેમાં આપણે લોટ એડ કરી દઈશું. તો આ રીતના હવે મિક્સ કરી લેશું. જો જરૂર લાગે તો લોટ પાછો આપણે ઉપરથી થોડો એડ કરવાનો. તો તમે જોઈ શકો છો કે આપણી સુખડી એકદમ સરસ એવી બની રહી છે. તો હવે આપણે બે મિનિટ સુધી તેને હલાવશું, જેથી કરીને આપણી જે સુખડી છે તેની ઢેફલી પડી જાય ત્યાં સુધી હલાવીશું.
હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું અને એક બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે આ રીતના સરસ મજાની ઢેફલી પાડી લેશું. ઢેફલી ન પાડો તો પણ ચાલે ને આ રીતના તમે એમનેમ પણ ખાઈ શકો. તો આ રીતના આપણે ચીરા પાડી અને ઢેફલી પાડી લઈશું. તમે તેને નાના પીસ કે મોટા પીસ કરી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝના પીસ કરીશ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એકદમ સરસ એવી આપણી ઢેફલી પડી ગઈ છે. તેને મેં ત્રીસ મિનિટ સુધી રહેવા દીધી હતી. તો એકદમ આપણી ઢેફલી છે તે એકદમ ઠંડી એવી થઈ ગઈ છે. જો તેને તમારે ગરમ ખાવી હોય તો પણ ખાઈ શકો. તો આ રીતના આપણે એકદમ સરસ ઢેફલી પડી ગઈ છે. તો એક બાઉલમાં લઈ લઈશું. બંધ કરો. તો આ રીતના આપણે એક એક ઢેફલી મૂકી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ઘઉંના લોટમાંથી બનતી સુખડી એકદમ સરસ બનીને એવી રેડી થઈ ગઈ છે. આ સુખડી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે અને એકદમ મીઠી એવી લાગશે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, તમે મારી ચેનલમાં હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.